વિસનગર વિધાનસભા વિસ્તારના કાર્યકર્તાઓનો વિસનગર APMC ખાતે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની ઉપસ્થિતિમાં સ્નેહ મિલન સમારોહનું આયોજન થયું હતું. વિસનગર શહેર તથા વિસનગર તાલુકા ભાજપ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં ઉપસ્થિત ભાજપ સંગઠન મંત્રી રત્નાકરજીનું વિસનગર ભાજપ ઉપરાંત અન્ય સંગઠન દ્વારા શાલ, બુકે, મોમેન્ટો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આરોગ્ય મંત્રી ઉપરાંત ઉપસ્થિત મહાનુભાવોનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. ખાસ આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં અમરાવતીમાં ભાજપ દ્વારા મેળવવામાં આવેલી જીતને લઈ કાર્યક્રમમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. તેમજ વિસનગર શહેર તેમજ તાલુકા પ્રમુખ દ્વારા આરોગ્ય મંત્રીનું આ ખુશીમાં તલવાર આપી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સાંસદ હરિભાઈ પટેલે નવા વર્ષ નિમિત્તે કાર્યકર્તાઓને નવા વર્ષની શુભેચ્છા પાઠવી હતી. કાર્યક્રમમાં ભાજપના આગેવાનો, હોદ્દેદારો, અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
મહારાષ્ટ્ર અને હરિયાણાના જ્વલંત વિજય પછી વિસનગર તાલુકાના તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો નૂતન વર્ષાભિનંદન સમારોહ, નવા વર્ષના રામ રામ કરવા અને જનતા પરિવાર, ભારતીય જનતા પાર્ટીનો પરિવાર સમગ્ર એક જગ્યાએ એકત્રિત થઈ અને એકબીજાને અરસપર મળી દરેક ગામમાંથી, શહેરમાંથી, જુદી જુદી જગ્યાએથી કાર્યકર્તાઓ એક જગ્યાનો આ મેળાવડો નવા વર્ષની શુભેચ્છાઓની આપલે માટેનો આજે અત્યારે વિસનગરમાં યોજાઈ રહ્યો છે. આદરણીય રત્નાકરજી ના અધ્યક્ષપણે તમામ કાર્યકર્તાઓ ખૂબ જ હર્ષાન્વિત છે કે ભારતીય જનતા પાર્ટીના સંગઠન મહામંત્રી આવી રહ્યા છે અને સૌ કાર્યકર્તાને મળશે એનો પણ વિશેષ આનંદ છે. અને સાથે વિશેષ આનંદ, મહારાષ્ટ્રના હરિયાણાના જ્વલંત વિજય પછી ખોટા નેરેટિવ ફેલાવતી કોંગ્રેસ અને સતત જૂઠા પ્રચાર કરતી ગુજરાતની કોંગ્રેસને પણ આ બંને ચૂંટણીઓના પરિણામથી એમની ખોટી વાતોનો એક જવાબ દેશની જનતાએ આપ્યો છે. અને વાવની પેટા ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો જ્વલંત વિજય એ પણ એ ગુજરાતની જનતાના રગે રગમાં કમળ, વિકાસ અને સૌ જાતિવાદના નામે વહેંચાઈને નહીં પરંતુ સૌ સાથે મળી અને આવતા સમયનું ભવિષ્ય બનાવવા માટેનો જે સંદેશ આપ્યો છે એનાથી ખૂબ હર્ષાન્વિત છે, ખૂબ રાજી પણ છે અને એ રાજીપણામાં ઉમેરો કરતો આજનો કાર્યક્રમ છે.